આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિશી બાપુએ ઉપાડ્યો પાલભાઈની મહેનત હતી પોરની કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે ગોપાલભાઈ પ્રવીણભાઈને મેં કીધેલું બરાબર પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જેલું તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મુખતા એક પણ મુદ્દો કેમિકલયુક્ત પાણીનો નથી

નથી લેતા બરાબર કેમિકલ કઈ નથી આવતી કેમિકલ નો મુદ્દો આ તમારા વિસ્તારના કામ આવે જેતપુરનું ગામ છે એ નથી પાણી આવે તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ આમાં છે એમાં નથી વિધાનસભાની સંકલનની કિશોરભાઈ વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય બંધારણ ની વાત કરું હું રોડ ની વાત નથી કરતો અને યાત્રા ભાઈ પ્રશ્ન થાય બરોબર લોકશાહી બંધારણ અધિકાર આપ્યો છે એ તમે નથી કહી શકતા કે ભાજપ પણ આવે કે ઓલા આવે કોંગ્રેસ માં નથી ભાજપ માં હું ખેડૂત ના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ ભાજપ ની સભા નથી થઈ ભાઈ આજે ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા બરોબર ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા

લાલ પાણી મારી નાખે છે તમારા વિસ્તારનું પાણી છે આ તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે ઓગણ માં પાણી આવે છે બરોબર લાલ પાણી પ્રશ્ન તમે વિધાનસભા વિધાનસભામાં વાત થઈ હતી વાત થઈ હતી ઉઠાવશો મેં રામ સાહેબ ની વાત કરી હતી રામ ને અમે બોલ ભારત માતા કી જય જવાર